પાલનપુરના ગઢ વિસ્તારમાં સેવાકીય સુવાસ ફેલાવતી રોટરી સેવાદળ ગઢ દ્વારા વિવિધ સેવાકીય કાર્યો કરવામાં આવતા હોય છે, જ્યાં શિયાળાની ઋતુમાં એવા અનેક બાળકો કે જેઓની પાસે શરીરે પહેરવા ગરમ સ્વેટર પણ હોતું નથી. રોટરી સેવાદળ ગઢ દ્વારા સામઢી વિસ્તારની શાળાઓમાં ગઢના દાતાઓ જેવા કે ઘેમરભાઈ ભૂતડિયા, કેસરભાઈ ભૂતડિયા, ભીખાભાઈ કરણના સહયોગથી અંદાજે 2 લાખ રૂપિયાની કિંમતના માતબર દાનથી ગરમ સ્વેટર, ટોપી સામઢી, નાઢાણીવાસ, દોલતપુરા, રાધુપુરા, ધર્માપુરા એમ ચાર પ્રાથમિક શાળાના બાળકોને 760 નગ ગરમ સ્વેટર તેમજ કૃષ્ણનગર, રામપુરા, રાધુપુરા અને શિવનગર શાળાના બાળકોને 600 ગરમ ટોપીનું વિતરણ કરવામાં આવ્યું હતું. સામઢી નાઢાણીવાસ સરકારી પ્રાથમિક શાળા ખાતે યોજાયેલ સ્વેટર ટોપી વિતરણ કાર્યક્રમ પ્રસંગે મુખ્ય મહેમાન તરીકે ગઢ રોટરી સેવાદળ સિનિયર સભ્ય રૂપસિંહભાઈ રાજપૂત, રોટરી સેવાદળ ગઢના પ્રમુખ અને શાળાના શિક્ષક નાનજીભાઈ કરેણ, રોટરી સેવાદળ સ્વેટર ટોપી વિતરણના પ્રોજેક્ટ ચેરમેન દેવજીભાઈ કણેર સહિતના ગામના અગ્રણીઓ, શાળાના શિક્ષકોની ઉપસ્થિતિમાં કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. શાળા દ્વારા મહેમાનોનું શાલ અને પુષ્પગુચ્છ આપીને સન્માન કરવામાં આવ્યું હતું. શાળા પરિવાર અને રોટરી સેવાદળ ગઢ દ્વારા પ્રમુખ નાનજીભાઈ કણેરનું તિથિ ભોજનના વિશેષ દાતા તરીકે સન્માન કરાયું હતું અને સમગ્ર કાર્યક્રમનું સંચાલન શાળાના શિક્ષક દલપતભાઈ મોરે કર્યું હતું, તો આભાર વિધિ શાળાના આચાર્ય જયગોપાલ ગુપ્તાએ કર્યું હતું.
સામઢી નાઢાણીવાસ પગાર કેન્દ્ર શાળામાં રોટરી ક્લબ ગઢ તરફથી શાળાના તમામ બાળકોને સ્વેટર વિતરણ કાર્યક્રમ કરવામાં આવ્યો તથા નાનજીભાઈ કણેર, જે રોટરી ક્લબ ગઢના પ્રમુખ છે, એમના તરફથી તિથિ ભોજન આપવામાં આવ્યું. શાળામાં ગામના વડીલો, સભ્યો, શાળાના આચાર્ય, એસએમસી સભ્યો, સરપંચો અને ગામમાંથી પધારેલ વડીલો આવેલા અને તેમનો પણ સાથ સહકાર મળ્યો. રોટરી ક્લબ ગઢનો અત્રેથી શાળા પરિવાર વતી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
આજે સામઢી નાઢાણીવાસ પ્રાથમિક શાળા ખાતે રોટરી સેવાદળ ગઢ અને દાતાશ્રી ગેમરભાઈ ભૂતળિયા, કેસરભાઈ ભૂતળિયા અને ભીખાભાઈ કણેરના સહયોગથી સામઢી નાઢાણીવાસ પ્રાથમિક શાળાના બાળકો અને બીજી અન્ય ત્રણ શાળાઓ દોલતપુરા, રાધુપુરા અને ધર્માપુરા શાળાના બાળકોને સ્વેટર વિતરણ તેમજ કૃષ્ણનગર અને શિવનગર પ્રાથમિક શાળાઓના બાળકોને ટોપી વિતરણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આમાં અંદાજિત 2 લાખ રૂપિયા જેટલો ખર્ચ થયો હતો, જે દાતાશ્રીઓએ શાળાને આપેલ હતો. આજે બાળકો માટે પણ સુંદર ભોજનની વ્યવસ્થા અમારા રોટરી સેવાદળ ગઢના પ્રમુખ નાનજીભાઈ કનેર તરફથી બાળકોને સરસ મજાનું ભોજન પણ પીરસવામાં આવ્યું હતું. આવી કડકડતી ઠંડીમાં બાળકો આ નવીન સ્વેટર પહેરી અને ખૂબ ઉત્સાહ અને આનંદમાં જોવા મળ્યા, એની અમને આજે ખૂબ અનહદ ખુશી છે.
અમને પણ ઠંડી લાગે છે એ પ્રોજેક્ટ અનુસંધાને આજે રોટરી સેવાદળ ગઢના સહયોગથી તેમજ દાતાઓના સહયોગથી સામઢી નાઢાણીવાસ પગાર કેન્દ્રના લગભગ 600 જેટલા બાળકોને સ્વેટર વિતરણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં બાળકો હાજર રહ્યા હતા, ગામ લોકો પણ હાજર રહ્યા હતા અને અમારા રોટરી સભ્યો પણ હાજર રહ્યા હતા. એ સિવાય સામઢી મોટાવાસની 3 શાળાઓ રાધુપુરા, દોલતપુરા અને ધર્માપુરાના બાળકોને પણ આજે સ્વેટરનું વિતરણ કરવામાં આવશે અને શિવનગર અને કૃષ્ણનગર પ્રાથમિક શાળાને ટોપીનું વિતરણ કરવામાં પણ આવશે. તો આ તબક્કે ગામના લોકો પણ હર્ષની લાગણી અને રોટરી સેવાદળ ગઢને ખૂબ શુભેચ્છાઓ પાઠવે છે કે આવા નવા સેવા કાર્યો તમે દર વર્ષે કરતા રહો, ભગવાન તમને ખૂબ શક્તિ આપે અને જે છેવાડાના જે બાળકો છે, છેવાડાના જે લોકો છે, એમના સુધી આપ દ્વારા ખૂબ સેવાકીય કાર્ય થાય એવા આશીર્વાદ પણ મળ્યા હતા.